સચ્ચિદાનંદરૂપાય વિશ્વોત્પત્યાદ્વિહેતવે તાપત્ર અવિનાશાય શ્રીકૃષ્ણાય વયં નમઃ. વામે યશ્ચ સ્થિતા રાધા શ્રીશ્ચ યસ્યાસ્તિ વક્ષસી. વૃંદાવનવિહારં तं શ્રીકૃષ્ણં હૃદિ ચિંતયે. સહજાનંદ સ્વામી મહારાજની જય. સ્વામિનારાયણ ભગવાનની જય. ગોપીનાથજી મહારાજની જય. રાધારમણ દેવની જય. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. સ્વામીએ વાત કરી છે. વાત 61. આ ઘડી, આ પળ અને આ સાધુ કોટિકલ્પે પણ મળવા દુર્લભ છે, પણ મહિમા જણાતો નથી. કેમ જે મનુષ્યાકૃતિ છે.
આ ઘડી, આ પળ, આવા સાધુ મળવા બહુ દુર્લભ છે. શું કામ એનો મહિમા સમજાતો નથી? એનું કારણ મનુષ્ય ભાવ આવે. આપણા જેવા દેખે ને, દેહદર્શી દેખે પોતા જેવા સંસારી, હરિ હરિજનની ગતિ છે ન્યારી. જો એ વસ્તુ છે, આપણે વ્યવહારની દ્રષ્ટિ જુઓ તો ફેર પડે, એની વસ્તુ મોક્ષની દ્રષ્ટિ જુઓ તો ફેર પડે. જો વસ્તુ જ છે, કઈ દ્રષ્ટિથી આપણે કેને જોઈએ છીએ? ભક્તની દ્રષ્ટિ લ્યો તો બધા ભક્ત દેખાય, અસુરની દ્રષ્ટિ લ્યો તો એ દેખાય. સમજ્યા ને? જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ છે. જે માણસમાં આપણને હેત હોય એમાં આપણને ગુણ જ દેખાય, અવગુણ હોય તોય. અને જેની સાથે આપણે ચંદ્રમાં પૂગતો ન હોય, એટલે ખબર પડે ને ચંદ્રમા એટલે એમાં 100 ગુણ હોય એનો ત્યાગ કરી એકલો જેવો તેવો અવગુણ હોય એનું ગ્રહણ કરે, એને બીજાની આગળ વાત કરી અને ભગવાનના માર્ગમાંથી પાડી નાખે. નડે હું મનુષ્ય ભાવ, બીજું કંઈ નહીં. છેવટે આવ્યું ને, આ ઘડી, આ પણ, આ સાધુ કોટી કલ્પે મળવા બહુ દુર્લભ છે. મહિમા સમજાતો નથી, કારણ મનુષ્ય ભાવ છે માટે. જો સ્વામી બાપા કહેતા, સ્વામી કે મનુષ્ય ભાવ ટળી જાય તો એક ડગલું અક્ષરધામ સેટું નથી. તરણા આગળ ડુંગરો, તરણું ખસી જાય એટલે ગિરનાર દેખાય. એમ મનુષ્ય આકૃતિ મનુષ્ય ભાવ દેહ ભાવ ટળી જાય તો એની ભગવાનની મૂર્તિ કલ્યાણકારી ભાસે, સતચિત આનંદમય. જો ક્યારે મનુષ્ય ભાવ ટળ્યા પછી, સમજ્યા ને? ચાલો,
વાત 62. તમોગુણીને માન વધારે હોય, રજોગુણીને કામ વધારે હોય અને સત્વગુણીને જ્ઞાન વધારે હોય.
ત્રણ ગુણ અને ત્રણ ગુણના કાર્ય. રજોગુણીને કામ વધારે હોય, તમોગુણીને માન, સત્વગુણીને જ્ઞાન વધારે હોય. લોયાના દસનામાં લખ્યું રજોગુણ, તમોગુણ અને સત્વગુણ છે. સત્વગુણ સારો પણ છે માયાનો. લોકમાં આપણે કહેવાય મામો ન હોય એના કરતાં કાણો મામો શું વાંધો? મામો તો કહેવાય થાય કા પટેલ બાપા? હે, જેવો એવો બીજો. એટલે રજોગુણમાંથી કામની ઉત્પત્તિ થાય છે, તમોગુણમાંથી ક્રોધ અને લોભની ઉત્પત્તિ થાય છે. જો માટે મહારાજ કે ભગવાનના ભક્તને કેવી રીતે કામાદિકનું બીજ રહે નહીં. માયામય ત્રણ શરીર એની ભાવના રહિત થઈ કેવળ ભગવાનની મૂર્તિનું ચિંતન કરે તો ભજનના પ્રતાપે કરીને પંચ વિષય એને જન્મ મરણના હેતુ બને નહીં. પહેલાં મજબૂત ફાઉન્ડેશન કરો, પછી એની માથે મશીન મૂકો અને પછી ચાલુ કરવાનું.
માયામય ત્રણ શરીર એના ભાવના રહિત થઈ આ ફાઉન્ડેશન અને આત્મારૂપ થઈ આ મશીન, અને પછી ભગવાનનું ભજન કરવાનું એટલે ચાલુ. ખબર પડી ને? હવે ફાઉન્ડેશન કર્યું ન હોય અને ભોં ઉપર મશીન મૂકો એ કેટલી ઘડી હાલે? તો એને પંચ વિષય છે એ જન્મ મરણના હેતુ બનતા નથી. એમાં આવ્યું રજોગુણમાંથી કામની ઉત્પત્તિ થાય, તમોગુણમાંથી ક્રોધ અને લોભ. પણ ભગવાનના ભક્તને કામાદિકનું બીજ રહે નહીં, એનું કારણ શું? જો ખબર પડી ને? સત્વગુણ છે સારો, પણ માયાનો છે. ઓલા બે કરતા ડાયો કહેવાય, બીજું છે માયાનો. તમોગુણમાં ક્રોધ વધારે, લોહ અને રજોગુણમાં કામ હોય. પણ રજોગુણ છે એનું સ્થળ છે મૃત્યુલોક, પૃથ્વી. પૃથ્વી પર ભગવાન અને સમીપ્ય હોય એનું એને દર્શન થાય છે. જો એટલે ઓલા બે કરતા રજોગુણ સારો છે, ભગવાનને ભેટાડે, સમજ્યા ને? અને સ્વામી કહેતા રજોગુણી માણસ હોય ને એને જલ્દી એને ભગવાનની વાત સમજાઈ જાય. સત્વગુણ છે ને એના ગુણમાં હાંફતો હોય, અને તમો ગુણ છે એ ક્રોધમાં બળતો હોય. હા, વગર લાકડે તાપ હોય, લાકડા નાખો તાપ બને તો તો વાંધો નહીં, વગર લાકડે છે ને એ બળ્યા જ કરતો હોય. જો સમજાણું ને? એટલે સત્વગુણ છે સારો, પણ ભગવાનને પહોંચાડે છે માટે. એટલે બહુ વિચાર કરવાનો. ત્રણ ગુણ, એનો ફળ, એનું કાર્ય. સત્વગુણના વિષ્ણુ છે, રજોગુણના તમો શંકર છે, અને સત્વગુણના બ્રહ્મા છે. બ્રહ્મા, વિષ્ણુ અને શંકર ત્રણ દેવ, આ એનાથી કાર્ય છે. જો વિષ્ણુ ભગવાન પોષણ કરે, બ્રહ્મા ઉત્પત્તિ કરે અને શંકર દાદા સંહાર કરે. જોયું ને? એ સંહાર કરી નાખે જે હોય.
એટલે રજોગુણમાંથી ખબર પડે ને, અને તમોગુણ સત્વગુણ છે. જો ચાલો.
Vat 63. જ્યારે દુર્યોધનને અને પાંડવને કજિયો થવાનો આદર થયો ત્યારે દુર્યોધન પાસે દૈત્ય સર્વે આવીને કહે, અમે કૃપાચાર્યમાં, દ્રોણાચાર્યમાં અને ભીષ્મ પિતા આદિકમાં પ્રવેશ કરશું, માટે યુદ્ધ કર એમ કહ્યું. તેમાં કહેવાનું શું છે? જે આપણામાં કામ ક્રોધાદિક માહિલા દોષ આવીને પ્રવેશ કરે ત્યારે મોટાનો અવગુણ આવે ને ન કરવાનું પણ થાય, ત્યારે જાણવું છે મારામાં દૈત્ય પ્રવેશ કર્યો છે, પણ હું એવો નથી એમ સમજવું.
કૌરવ અને પાંડવોને યુદ્ધ આરંભ કર્યો ત્યારે દુર્યોધનમાં બધા દૈત્ય પ્રવેશ કર્યો કે તમે યુદ્ધ કરો. કૃપાચાર્ય, દ્રોણાચાર્ય, ભીષ્મ પિતા અમે એમાં પ્રવેશ કરીશું અને તમને વિજય આપશું. એમ સ્વામી કે જ્યારે આપણામાં કામ ક્રોધ માયલો દોષ પ્રવેશ કરે ત્યારે એમ જાણવું કે મારામાં દૈત પ્રવેશ કર્યો છે, હું એવો નથી. એ તો ખબર પડી જાય ને, આપણામાં કેવો ગુણ આવે છે એ ખબર પડી જાય. હગાભાઈ હોય, હગાભાઈ નાના મોટા બે, નાના હોય ને તો નાનો ભાઈ મોટાને તેડતો હોય, મોટો નાનાને તેડતો હોય, રમાડતા હોય, બે ભેગા જમતા હોય, ખલબલી કરતા હોય કા વિજયભાઈ બે. પણ જ્યારે સમય આવે ને, લગ્ન થાય, છોકરા થાય, વ્યવહાર થાય, પછી કે મને ઓળખશે ને તું, આ ક્યાં ગયું ઓલું? તો એ તો ભેગા રમતા હતા. હવે તું એમ કહેશો મને ઓળખશો, એનું કારણ આ લોકની સંપત્તિ માયા એમ એને પ્રવેશ કર્યો. ખબર પડી? આ તો ખાલી સેમ્પલ આપું તમને, સમજે ને? એવું થોડું હોય કે કા. એટલે આપણામાં પ્રવેશ કરે ત્યારે બીજાનો આપણને અવગુણ સૂઝે, ત્યારે વિચાર કરવો કે હું એવો નહોતો. જો મહારાજે પંચાળાના ચોથા વચનામૃતમાં લખ્યું છે, શંકરાચાર્ય શૃંગારસની વાત સાંભળવા માટે રાજાના દેહમાં પ્રવેશ કર્યો હતો. ત્યારે રાજાની રાણી હતી, બુદ્ધિશાળી હતી, કે મારા ધણીને આ નથી, એમાં કોઈક પ્રવેશ કર્યો છે. જો શૃંગારસની વાત સાંભળવા માટે જો શૃંગાર રસ ખબર ને? તો બસ સોએ શણગાર. રાજાની રાણી બુદ્ધિશાળી હતી, એને ખબર પડી ગઈ કે મારા પતિમાં ફેરફાર કંઈક થઈ ગયો છે, જે હોય તે. કોઈ દી આ વાત નીકળે નહીં, આ વાત આવીને કારણ હું એમાં પ્રવેશ કર્યો હતો. એમ આપણામાં જ્યારે કોઈનો આવેશ થાય, કોઈનું વસન કરીને કોઈની વાત સાંભળી, ત્યારે બહુ ધ્યાન રાખવાનું, સમજે ને? વાત સાંભળી અને જજમેન્ટ નહીં લેવાનું, સમજે ને? કાળમાં વિચારસાર, વેરી આગળ ભાવસાર, સમજે ને? પેલા કરશન બાપા હતા ને, પીપળાણા કરશન ઠાકર સોટલિયા બોલતા, ચાર સાર બોલતા. એ વેરી આગળ ભાવસાર, કાળનો વિચાર સાર. તો કાળ આવે ત્યારે થોડો વિચાર કરવાનો. બે ડગલા પીછેહટ કરવાનો, બે ડગલા પીછેહટ કરી વિચાર કરીને પછી કાર્ય કરવાનું. જો વિચાર ન કરે તો એના પસ્તાવાનો પાર ન રહેજો. સમજાણું ને? એટલે વાત સાંભળ્યા પછી વિચાર કરવાનો. સ્વામી કે કેટલાય વાત કરતા હોય, આપણા પેટમાં ઘરી અને પાટું મારી અને પેટને ફોડી નાખે, ખબર પડી ને? પેટમાં ઘરી જાય જો, અને પછી પાટું મારે અને પેટને ફોડી નાખે. આ વાત કરે છે શેના માટે કરે છે? આપણે મિત્રતા છે કે મિત્ર તોડવા માટે, શું માટે? જો એટલે ઘણા હોય ને, વાતનો આવડત બહુ હોય, વાત કરી કરી પછી નીકળે કોથળામાંથી બિલાડો. વાણીઓ હતો ને, વાણીઓ બહુ બુદ્ધિશાળી સમજે ને, એ બિલાડી નીકળીને વારા પર નુકસાન કર્યા કરે. પછી પાંચેરી રાખી કોથળામાં વીંટીને આમ રાખી મૂક્યો, બિલાડી નીકળીને કર્યો ઘા, મરી ગઈ. એટલે ભાઈ કે શું કર્યું? ખાલી કોથળો જ છે કે હું ખાલી બારદાન માર્યું ને તો મરી ગઈ. એટલે જોયું? એટલે કોઈ કાર્ય આપણે કરવું હોય અથવા બીજું ત્રીજું હોય, બહુ વિચાર વિશેષ પગ ભરવા, સમજે ને? આ દુનિયામાં અત્યારે મિત્ર ઓછા છે અને શત્રુ ઝાઝા છે. હગો ભાઈ હોય, હગો બાપ હોય, હગો ગુરુબંધુ હોય, ભાઈ જે હોય તે, સમજ્યા ને?
સમજાણું ને? આહુડા પડાવે એવા લાગત મળશે, પણ આહુડા લોહે ને એવા નહીં મળે. કોણ આહુડા લુવે? જેને કોઈ આહુડું ન પીડ્યું એ, સમજ્યા ને? કોઈ દી આહુડું ન પીડ્યું હોય ને એ લોહી શકે. પણ આપણે કીધા પહેલાં મને પોક મૂકીને જોવો તો આપણે સાનો રાખવો પડે. આ ખરખરે જાય ને, કાણે જાય અધકું રડે, ઘર આવે ભૂ પડે, શા માટે? હેત દેખાડવા માટે. હેત હોય તો પડીને વાટે ધીમાડે ને મથોડા લેવા જઈએ કા પટેલ બાપા. આ તો માથે ઊભા હોય ભાઈ ફાળી રાખે, ભાઈ રાખો રાખો બા, તો વધારે ખોટે ખોટે આંખમાં પાણી ના આવે થૂક મૂકી દે. પાણી ના આવે થૂક મૂકી દે એમ, પણ ભીની તો કરવી પડે ને. સ્વામી કે એવો હેત, સમજાણું ને? એટલે આપણામાં જ્યારે ફેરફાર થાય ત્યારે આપણે વિચાર કરવાનો, હું કોણ છું? હું ભગવાનનો ભક્ત છું, હું સ્વામિનારાયણ સંપ્રદાયનો છું, હું હિન્દુ છું, હું ભારતનો રત્ન છું, ભારત મારો દેશ છે, ભારત મારી માતા છે, હું એનું સંતાન છું. ગધેડી ખોલકું અને ગાયના વાસડો બેનો સંવાદ થયો. એટલે ગાડું ભર્યું હતું, બે બળદ હતા અને બહુ વજન હતો. પછી ઓલો ગધેડીને ખોલકું કે ભાઈ મને આવડતું ના આવડે, કેમ કે મારી માથે વજન મૂકે ને તો નદીમાં આવે ને એટલે ઘડી આળોટું, એટલે ધૂળ ધોવાઈ જાય, વજન ઓછો થઈ જાય. પણ તારે એમ કરવું જોઈએ. પછી બળદ કે ભાઈ સાંભળ, તારી માતા અને મારી માતામાં ફેર છે કે મારી માતા છે ગૌ માતા છે, હું એનું સંતાન છું, ગધેડીનું નહીં, તું ગધેડીનું સંતાન છું, મારાથી એમ ન થાય. જોયું? એમ આપણે વિચાર કરવાનો, હું કે એનું સંતાન છું, મારી માતા કોણ છે? ભારત માતા છે, ગૌ માતા છે મારી. જો સ્વામી બાપા કહેતા, સ્વામી કે કોઈ વિદેશ જવાનો હોય તો સ્વામી એટલું કે તું ધ્યાન રાખજે, હું હિન્દુ વસુ છું, સંપ્રદાય પાસે કાલે હું હિન્દુનું સંતાન આટલું વિચાર રાખને તો તારા વ્યસન કોઈ નહીં આવે.
જોયું? આ સ્વામી બાપાના આશીર્વાદ. પણ આપણે એટલું રાખવું તો પડે ને. તો એટલો વિચાર કરજે કે હું હિન્દુ છું, આટલો તો વિચાર રાખીને તો તારામાં કોઈ વ્યસન આવશે નહીં. જો પૂર આવ્યા પહેલાં પાળ બાંધી દીધી સ્વામી બાપાએ, સમજ્યા ને? નદી આવ્યા પહેલાં પૂર આવે ને એને પહેલાં પાળ બાંધી દીધો. દવા છે એમાં શક્તિ છે, એના કરતાં ડૉક્ટરની જીભમાં વધારે શક્તિ છે, સમજ્યા ને? દવામાં છે એમ ડૉક્ટર એમ કહે કે અરે માને હાજો કરવો છે કરી દે, અને કે 3 દિવસમાં ઠૂઠા ભેગો કરી દે, હવે તું હાજો નહીં થાય, હવે તારો આવી ગયો, હવે ઘેરે વહી જાઓ, સેવા કરો. પેલો ન મરનારનો મરી જાય. અને બોલે વાહ, કાલથી જ 50% હાજર આમ તો કરો, તારા મોઢામાંથી દાંત કાઢ, દાંત કાઢ, બોલે મને દાંત કાઢવા જાઓ. એમ દવામાં ઔષધિ છે એના કરતાં ડૉક્ટરની જીભ છે વધારે, સમજાય ને? એમ સ્વામી કહેતા ખાલી કે હું હિન્દુ છું, બસ હું ભારતનો નાગરિક છું, આટલું તું યાદ રાખશે ને તો તને કોઈ એ દેશનો વાયરો તને અડી શકશે નહીં. ચાલો,
Vat 64. કેટલીક કસર ત્યાગ વૈરાગ્ય ટળશે, કેટલીક કસર જ્ઞાને કરીને ટળશે અને કેટલીક કસર ભક્તિ કરાવીને ટળાવશું. બાકી છેલ્લી વારે રોગ પ્રેરીને પણ શુદ્ધ કરવા છે, પણ કસર રહેવા દેવી નથી.
કેટલી કસર ત્યાગ વૈરાગથી ટળશે, કેટલીક કસર વાતો કરી, જો બાકી રહી જાય તો રોગ પહેરી અને પણ શુદ્ધ કરવા છે, પણ કસર રહેવા દેવી નથી. જો અહીંયા કસર નહીં ટળે તો મારે કે બદ્રિકાશ્રમમાં જઈ તપ કરી અને સમગ્ર વાસના ટાળવી છે, અથવા સેદીપમાં જઈ વાસના ટાળવાની છે. જો ખબર પડી? કેટલી કસર ત્યાગ વૈરાગથી ટળશે, જો કેટલી કસર નિયમથી ટળે, કેટલી કસર ઉપાસનાથી ટળે, કેટલી કસર આજ્ઞાથી. જો શરીરના દોષ, મનના દોષ અને જીવના દોષ. જો સ્વામી કે એને પકડી પકડી અને કોઈ સાધુ વાત નહીં કરશે. હવે વાત કરશે તો ખાલી ખાલી શિક્ષાપત્રી ધર્મામૃત એના પર વાત કરશે બસ. શિક્ષાપત્રી પ્રમાણે વર્તવાનું, આમ વર્તવાનું એમ વચનામૃત, અને એની વાત કોઈ નહીં કરે. જીવમાં હું દોષ ભર્યા છે એ પકડીને કોઈ વાત નહીં કરે. એટલે કેટલી કસર ત્યાગ વૈરાગથી ટળશે, સમજાણું ને? કેટલી કસર વાતો કરીને એમ કરતા ન ટળે, છેવટ પણ રોગ પહેરી અને શુદ્ધ કરવાના છે. બસ, સિંહનો ભાગ શિયાળો લે નહીં, સમજ્યા ને? ત્રણેય શરીરના દોષ અને મનના, આળસ અને પ્રમાદ છે એ શરીરના દોષ છે. સમજ્યા? કારિયાણીના પહેલામાં લખ્યું આળસ અને પ્રમાદ અને સત્વ અને આળસ નિંદ્રા એ એનું છે. અને સત અને જીવમાં દોષ મહારાજ કે અપૂર્ણપણું મનાય, કલ્પના રે, એ સર્વ જીવના દોષ છે. ઇન્દ્રિયના દોષ એનાથી ટળે દમનથી, મનના દોષ વિચારથી, અને જીવના દોષ છે એ ઉપાસના સત્સંગ જ્ઞાનથી ટળે. કારિયાણીના પહેલાં મનના દોષ, ઇન્દ્રિયના દોષ અને જીવના દોષ. એટલે ઇન્દ્રિય છે નિયમમાં શેનાથી આવે? નિયમથી. અંતઃકરણ શેનાથી? મહિમા સમજવાથી. અને જીવમાં ભૂલ છે એ ભગવાનનો નિશ્ચયથી એ કસર ટળે. સમજ્યા ને? ચાલો.
Vat 65. ધર્મશાળા કરવાનું કામ કરાવીએ છીએ. તેમાં કહીએ છીએ જે આજ્ઞાએ કરીને ધર્મશાળાઓ તો અનંત કરીએ, પણ તેમાં બંધાવવું નહીં. બંધાવવું તો ભગવાન અને સાધુ એ બેમાં જ બંધાવવું.
આજ્ઞાએ કરી ધર્મશાળો અનંત કરીએ છીએ, એમાં બંધાવો નહીં. હા, પહેલી વહેલી ધર્મશાળા ગુણાતીતાનંદ સ્વામી કરી હતી. પછી બીજી ધર્મશાળા 1919માં ચાલુ કરી અને 1920માં પૂરી થઈ.
અને આ જે અત્યારે છે આ ત્રીજા છે. સ્વામી વાતોમાં લખી, સ્વામી કે જૂની ધર્મશાળા હતી પાડી અને નવી કરી, હવે જૂની દેખાતી નથી. એમ પ્રકૃતિનું કાર્ય પ્રકૃતિમાં લીન થઈ જાય છે. જો સમજાણું ને? 1919માં ચાલુ કરી અને 1922માં સ્વામી કે નવી ધર્મશાળામાં નિવાસ કર્યો અને વાત કરી. જો યા 2026માં બળી કેટલા વર્ષ? 96 વર્ષ રહી. 1920માં થઈ અને આ 2026, 94 વર્ષ થઈ. એટલે ધર્મશાળા કરીએ પણ આજ્ઞા કરીને કરવાનું, તેમાં બંધાવવું નહીં. બંધાવવું તો ભગવાન અને સાધુમાં. જો મોટાની આજ્ઞાથી કરે તો બંધન ન થાય, પોતાની મેળે કરે એ વસ્તુ બંધન થાય. શા માટે? મોટા પુરુષ છે એમાંથી એને બંધાવવા ના દે, નિષેધ કર્યા કરે. આ વાત તો આમ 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 જો. એટલે ધર્મશાળા કરવાની સમજ્યા ને? નહીં નહીં નહીં, પણ આજ્ઞા એ કરીને કરવાની. અને આજ્ઞા કરીને વ્યવહારમાં રહે, સંસારમાં રહે તો એ પણ એ સાધુ જ છે. સ્વામી લખ્યું ને ગોરધનભાઈ, ભરતભાઈ એ પણ સાધુ જ હતા. જો સંસારમાં રહ્યા શકા, ખબર પડી ને? શેનાથી? આજ્ઞાથી. આજ્ઞાથી રહે તો એને બંધન કરે નહીં, અને આજ્ઞા લોપે તો બંધન થાય. જો એટલે બે ધર્મશાળા પહેલાં સ્વામી કરી, પહેલાં એ કરી પછી આ કરી. જો અને સ્વામી કે નવી ધર્મશાળા થઈ એટલે જૂની ધર્મશાળા દેખાતી બંધ થઈ ગઈ. જો એનો સિદ્ધાંત સ્વામી કે પ્રકૃતિનું કાર્ય પ્રકૃતિમાં લીન કરી નાખવાનું, બસ. જરૂર પડતી યાદ કરવાનો, જરૂર ન હોય પછી એના સંકલ્પમાં મનસૂબા કરવા નહીં.
અભયસિંહ બાપુ આવ્યા ને રોકાણા, પણ મેં સંકલ્પ કરો સ્વામી કે અહીંયા રહ્યા છે કે લોધીકરનું કામ નહીં થાય, ત્યાં ગયા પછી થાય. જો બધું મૂકીને આવ્યા છે સમાગમ કરવા, તો બધું છોડી દો અને વાતો સાંભળી દો. આ છે ને આ જીવના દોષ કહેવાય. જીવને પકડી અને આમ રાખી દીધો. ઓલા ઇન્દ્રિયોના દોષ કહેવાય, ઓલા અંતઃકરણના અને જીવના. જો સ્વામી કે જીવના દોષ પકડીને કોઈ વાત નહીં કરે, સુધી વાત કરશે તો ત્યાગ વૈરાગને શિક્ષાપત્રી ધર્મામૃત આ નહીં કરે. કારણ એવો સંભવ છે ને, એવી વસ્તુ છે, એવો સમય આવી જાય, સમજે ને. કારણ કે પછી હાસી વસ્તુ કહેનારા અને પાસન કરનારા ન હોય, શું કરે? સૂર્યમાના લાડવા મેસુ ખાનારા ઓછા હોય ને, હવે તો હું ધાણી મમરા સેવડારિયા ફૂંકવાના. નાસ્તામાં આવી ગયો ને કે સેવ મમરા, બાજરાનો રોટલો હોય, દહીં હોય, ઘી માખણ હોય, ગોળ હોય, હા, પછી પછી ખાધું હોય એ બપોરે 2 વાગે છે ને ઊંચું માથું ન કરે. પણ અત્યારે મમરા ફૂંકીને જાય કા વાડીએ પૂગે છે, પૂરું થઈ જાય. સહજાનંદ સ્વામી મહારાજની જય.